એલસીબી બનાસકાંઠા દ્વારા પાસ પરમિટ વિનાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત. બનાસકાંઠા એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી આધારે ભારતમાલા રોડ ઉપર નાકાબંધી દરમિયાન સ્વિફ્ટ ગાડીના ચાલકને રોકવામાં આવતા તેને ગાડી રોકેલ નહીં, જે ગાડીનો પીછો કરતા વાવ તાલુકાના માલસણ ગામની સીમમાં ગાડી મૂકી બે ઇસમો ભાગી ગયેલ, જે મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ગાડી દ્વારા વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની બોટલો કુલ નંગ 1445 રૂપિયા 3,33,461ની ગેરકાયદેસર રીતે હેરાફેરી થતી હતી. દારૂ જથ્થા સાથે 8,33,461નો મુદ્દામાલ ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Report by Dilipsinh Rajput, Banaskantha.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.